ભુજમાં નરસિંહ મહેતા નગરમાં મહિલા અગ્રણી રામુબેન પટેલે રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. ભુજ શહેરમાં નરસિંહ મહેતા નગર ખાતે સત્યમ સંસ્થાને તાના રીરી મહિલા મંડળ દ્વારા ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારા વચ્ચે ભુજના જાણીતા મહિલા અગ્રણી અને પાટીદાર આગેવાન શ્રીમતી રામુબેન પટેલ દ્વારા નરસિંહ મહેતા નગરની શેરી નંબર પાંચ ખાતે રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. વિશાળ જનમેદની અને બાળકોની હાજરી વચ્ચે સલામી આપી હતી. આ તકે બાળકો માટે રાષ્ટ્રધ્વજ દોરા દોરવાની સ્પર્ધા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો. આરંભે દર્શક અંતાણીને પ્રસંગ મહત્વ સમજાવ્યું હતું અને ત્યારબાદ સૌ બાળકો હાથમાં ઝંડા લઈને ભારત માતા કી જયના નારા લગાવીને વાતાવરણને દેશમય દેશભક્તિમય બનાવ્યો હતો. આ તકે રામુબેન પટેલ દ્વારા તમામ બાળકોને ઇનામોથી નવાજ્યા હતા. ઉપરાંત તમામ બાળકોને પિઝા આપવામાં આવી હતી અને ઉપરાંત બાળકોને દિજેન્દ્રભાઈ વોરા, મીનાબેન ધોળકિયા તેમજ કૌશલ્યાબેન જયેશભાઈ કોઠારી, ગીતાબેન જોશી દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત તમામ બાળકોને રાષ્ટ્રધ્વજ હર્ષદભાઈ ઠક્કર હકી દ્વારા આપવામાં આવ્યા અને આજના દિને નરેન્દ્રભાઈ સ્વાદિયા અને ધારાબેન નિકુંજ અધિકારી તેમજ ભરતભાઈ સોની દેશભક્તિના ગીતો ગાઈને વાતાવરણને ગજવી મૂક્યું હતું. સ્વતંત્રતા દિનના કાર્યક્રમમાં દર્શકભાઈ અંતાણી, નરેન્દ્રભાઈ સવાદિયા, ભરતભાઈ સોની, જયંતિભાઈ ડુડિયા, કાર્તિકભાઈ અંતાણી તેમજ મહિલાઓમાં દક્ષાબેન ડુંડિયા, સ્મિતાબેન અંતાણી, ગીતાબેન જોશી, ધારાબેન નિકુંજ અધિકારી, કલ્પનાબેન સોની, કૌશલ્યાબેન જયેશભાઈ કોઠારી, મિલીબેન કોઠારી અને પ્રિયાબેન કોઠારી, ભૂમિ કાર્તિક અંતાણી વગેરે મહિલાઓ ઉપસ્થિતિમાં રહ્યા હતા અને આ તકે રામુબેન પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને આજના દિને બાળકોને દેશભક્તિના ગીતો ગાઈને વાતાવરણ ગજવી મૂક્યું હતું. દેશભક્તિના ગીતો કરનાર તમામ બાળકોને રમુબેન પટેલ દ્વારા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા.